USDT દ્વારા ચાલી રહ્યું છે હવાલા કૌભાંડ. બેંક એકાઉન્ટ ભાડે રાખી કાળા નાણાંની હેરાફેરી, સુરત બની રહ્યું છે હવાલા હબ. શું છે સમગ્ર પ્રકરણ, ચાલો જાણીએ. હું છું દિશા દેસાઈ, આપ જોઈ રહ્યા છો સત્ય ડે ન્યૂઝ. USDT એટલે કે યુનાઇટેડ સ્ટેટ ડોલર ટેથર. યુએસડીટીનું જ્યારથી લોન્ચિંગ થયું છે ત્યારથી એની પારદર્શિતા સામે અનેક પ્રશ્નો ઊભા થયા છે, પરંતુ USDT દ્વારા અપાતી ક્રિપ્ટો કોઈનના ધંધાને કૌભાંડીએ પોતાના કાળા નાણાંને કાયદેસર કરવા માટેનો રસ્તો બનાવી દીધો હોવાનું અનેકવાર પોલીસ અને અન્ય તપાસ એજન્સીઓની તપાસમાં બહાર આવ્યું છે. હજારો લાખો કરોડો રૂપિયાની સીધી હેરાફેરી કરવામાં આવી રહી છે. ખાસ કરીને બેંક એકાઉન્ટ ભાડે લઈને કૌભાંડીઓ કાળા નાણાંને ધોળા કરવામાં ઉપયોગ કરી રહ્યા હોવાની ચોંકાવનારી માહિતી બહાર આવી છે. સુરતમાં તો ક્રિપ્ટો કૌભાંડના અનેક કેસો નોંધાયા છે, છતાં પણ કૌભાંડીઓ દ્વારા લાગ લગાટ હવાલા કૌભાંડ આચરવામાં આવી રહ્યું હોવાની વિગતો વિશ્વસનીય સૂત્રોએ આપી છે. સુરતમાં તાજેતરમાં પકડાયેલા કૌભાંડમાં દુબઈથી મહેશ દેસાઈ નામનો શખ્સ સુરત ખાતે આંગડિયા મારફત રૂપિયા મોકલતો હતો. તે રૂપિયામાંથી USDT ખરીદી અલગ અલગ દેશોમાં મોકલવામાં આવતા હતા. આખું રેકેટ બે રીતે ચાલતું હતું, જેમાં રોકડ રકમ દુબઈથી આવે તે આ USDT ખરીદતા હતા અને અહીંયા જેને જરૂર હોય તેની પાસેથી રોકડ રકમ લઈને USDT આપવામાં આવતી હતી. અન્ય એક કેસમાં બહાર આવ્યું હતું કે હવાલા કૌભાંડ આચરવા માટે 28 જેટલા અકાઉન્ટનો સાયબર ફ્રોડ માટે પણ ઉપયોગ થયો છે. સુરતની આંગડિયા પેઢીના નામો પણ સામે આવ્યા છે. આખી પણ મોડસ ઓપરેન્ડિસને ઓનલાઈન ગોઠવવામાં આવી છે. હવાલા દ્વારા મેળવવામાં આવેલા કરોડો રૂપિયા બોગસ એકાઉન્ટમાં મેળવ્યા બાદ તેમને જુદા જુદા બેંક એકાઉન્ટમાં ઓનલાઈન ટ્રાન્સફર કરવામાં આવે છે. ત્રણેક બેંક એકાઉન્ટ લેયર બાદ કેટલાક ભાડાના બેંક ખાતામાં આ રકમ ઓનલાઈન એકાઉન્ટ ટુ એકાઉન્ટ મોકલવામાં આવતી હતી. ભાડાના ખાતાઓમાં આવેલી રકમને કૌભાંડીઓ ઉપાડી મુખ્ય સૂત્રધાર સુધી રોકડ પહોંચાડતો હતો. આ રોકડ રકમ ગુજરાત, ભારત તેમજ દુબઈમાં બેસેલા કેટલાક હવાલા ઓપરેટર થકી યુએસડીટીમાં તબદીલ કરી મોટી રકમ દેશની બહાર મોકલી દેવાનું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. અત્રે નોંધનીય છે કે USDT એક પ્રકારની ક્રિપ્ટોકરન્સી છે, જે અમેરિકન ડોલરમાં જે તે દેશમાં ફેરવી શકાય છે. સુરતમાં હાલમાં જે બ્લેક ઓરાનું સ્કેમ થયું છે તેમાં 500 કરોડ કરતાં વધારે યુએસડીટીનો ઉપયોગ કરાયો હતો. સુરતમાં દિવેશ દરજીના કેસમાં કરોડો યુએસડીટીનો ઉપયોગ થયો હતો. આ ઉપરાંત સુરત આખા વિશ્વમાં યુએસડીટીનો સૌથી મોટો ખરીદદાર હોવાનું કહેવાય છે. સુરતમાં એક તરફ આંગડિયાઓ અને ચોક્કસ હવાલા માફિયાઓ રોજના 100 કરોડ કરતાં વધારે યુએસડીટીનો ધંધો કરી રહ્યા છે. સુરતના આંગડિયાઓને તમે રોકડ રૂપિયા આપો તો બે નંબરમાં તમારા ફોનમાં USDT જમા થઈ જાય છે. વરાછા અને મૈધરપુરામાં આવા સેંકડો લોકો છે જે આવો ધંધો કરી રહ્યા છે. કેટલીક આંગડિયા પેઢીઓમાં રોજના કરોડો યુએસડીટીનો ખુલ્લેઆમ ખેલ ચાલી રહ્યો છે. છેલ્લા દાયકાથી આ હવાલા કારોબાર બે રોકટોક ચાલી રહ્યો છે. સુરતના વરાછા, અડાજણ, રાંદેર, મૈદરપુરામાં દર ચોથા વ્યક્તિએ 5થી 10 લાખના USDT ફોનમાં જ હોય છે. આ હવાલા કૌભાંડ વાસ્તવમાં જે લોકો કરી રહ્યા છે તે લોકોને કોઈ પકડી પણ નથી રહ્યું, જેમાં વરાછામાં મોટા માથાઓ કુખ્યાત છે. સુરતમાં રોજનો લાખો યુએસડીટીનો ગેરકાયદેસર વેપલો ચાલી રહ્યો છે અને સરકારના કરોડો રૂપિયા ટેક્સની ધૂમચોરી કરવામાં આવી રહી છે.
મળતી વિગતો મુજબ ક્રિપ્ટોકરન્સીમાં બાયનાન્સ જેવી કંપનીઓમાં બિટકોઇન, ઇથેરિયમ, સીબુ જેવી ક્રિપ્ટોકરન્સી ખરીદવી હોય તો તમારે ફરજિયાત USDT લેવા પડે છે. આ યુએસડીટીનો ભાવ ડોલરની આસપાસ હોય છે. જો તમે તે નાણાં આંગળીયામાં આપો એટલે તમારો ફોન નંબર લઈને તે તમારી સામે જ USDT આપી દેશે. આમાં ખાસ કરીને ગેમિંગ ઝોનનો વધુમાં વધુ ઉપયોગ કરવામાં આવી રહ્યો હોવાનું પણ સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે. સુરતમાં રોજના 100 કરોડ કરતાં વધારે USDT વપરાય છે. આ ઉપરાંત ઇન્ટરનેશનલ ગોલ્ડ અને સિલ્વર લેવેચની સાઇટમાં પણ સુરતમાં લાખો યુએસડીટીનો રોજનો વપરાશ છે. આ USDT ગેરકાયદેસર છે. IT ચોરી કે પછી સરકારની ટેક્સેશન સિસ્ટમને સીધો લેપ્સ કરીને કૌભાંડીઓ રોજે રોજનો કરોડોનો વેપલો કરી રહ્યા છે. કરિયાણાના વેપારથી લઈને કાપડ બજારનો દર ચોથો વ્યક્તિ આ ધંધામાં પરોવાયેલો છે. સરકારને એક અંદાજ પ્રમાણે 2 લાખ કરોડ કરતાં વધારેની કાયદેસર આવક ગુમાવી પડી રહી છે. આ ઉપરાંત કરોડો રૂપિયા દેશની બહાર ઠલવાઈ રહ્યા છે. આ સિવાય ઠગાઈ, જુગારના નાણાં હવાલાથી મેળવી તેને યુએસડીટીમાં કન્વર્ટ કર્યા બાદ આંતરરાષ્ટ્રીય ચીટરોના વોલેટમાં ટ્રાન્સફર કરતા હોવાનું પણ બહાર આવ્યું છે. ત્યારે આ સમગ્ર મુદ્દે હવે પછી સરકાર શું પગલાં લેશે એ આપણે જોવું રહ્યું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.